કોર મોબાઈલમાંથી હું મયુર લાવડિયા આ વખતે તમારા આપ સૌ માટે ધમાકેદાર ઓફર લઈને આવ્યો છું. ઓફર છે સોમથી લઈને શુક્રવાર સુધીની. તો મિત્રો, જે પણ અમારા સ્ટોર ઉપર આવીને ટફન નખાવશે તો 60 રૂપિયામાં અમે ટફન નાખી દેશું. એ વાત કરતાં નવીન વાત એ છે કે અમે એક વાર નહીં, ત્રણ વખત ટફન નાખી દેશું. જો કોઈ વ્યક્તિને એક જ સાથે ત્રણ વાર ટફન નાખવો હોય તો પણ નાખી દેશું. પોતાનો મોબાઈલ છે, એકવાર ટફન નાખી દીધો, 2 મહિના પછી પાછો તૂટી ગયો છે તો પાછો ટફન નાખવો છે, તો અમે એને આ રીતનું એક વાઉચર બનાવીને આપશું. એ સિવાય કોઈને ડી ટફન નાખવાના છે, જે 120 રૂપિયામાં અમે એને એક વાર નહીં પણ ત્રણ વાર નાખી દેશું. આ ઓફર એક જ વાર સોમથી લઈને શુક્રવાર સુધી છે. તો આ ઓફરનો લાભ લેવા માટે અમારા સ્ટોરની વિઝિટ કરજો. તેમજ અમે દર વખતે તમને એક નવી નવી ઓફર આપી છે અને એનાથી વધારે વિશેષ એક વાત એ છે કે હવેથી અમે દર અઠવાડિયામાં ત્રણ વખત ઓફરો કાઢશું અને બધી ઓફરો એકબીજાથી ડિફરન્ટ હશે. તો આ ઓફરનો લાભ લેવા માટે અમારા સ્ટોરની વિઝિટ કરજો. તેમજ મારું જે મયુર લાવડિયા નામનું જે પેજ છે ફેસબુકની અંદર, એની હું નીચે લિંક નાખી દઈશ, એને ફોલો કરજો, જેથી તમને નવી નવી ઓફરનો લાભ મળતો રહે. તો આ ઓફર લેવા માટે નવા બસ સ્ટેન્ડની પાછળ, સમાત રોડ, નીલકંઠ પ્લાઝા 3, JASDAN, core મોબાઈલમાં આપ સૌ પધારજો. Thank you.